લાલા, તું કહેતો હતો ને કે સાડા ત્રણ વાગે રાધા આવશે.
અરે ભાઈ, તમે ટેન્શન ના લો, બસ આવતી જશે જો પાંચ મિનિટમાં.
આ પાંચ મિનિટ વધારે થઈ ગઈ છે, ન આવી તો પછી તું જોઈ લેજે.
અરે ન આવી તો મારું નામ લાલો નહીં.
હા.
ભાઈ ભાઈ.
રાધા, શું વાત છે? બોર લાલા, આ બોર તો આપણે વાડીએ ઘણા છે ને.
હા ભાઈ.
આ બોર તું તો વેચાતા લાવી હશે ને? જો રાધા, હું શું કહું છું કે જો આ મારી વાડી છે એ આપણી વાડી થઈ જાય તો કેવી મજા આવે લાલા. હું, તું અને તારી ભાભી મસ્ત વાડીએ બોર તોડશું, બોર ખાશું અને આપણે વાડીએ કામ કરતા હશું. આ તારી ભાભી એના આ નરમ નરમ હાથે રોટલા બનાવશે.
હા, એ વાત જ અલગ હોય ભાઈ.
ખાલી વિચારીને જ આટલો બધો આનંદ થાય છે. અને જો આવું થાય તો રાધા, તો કેવી મજા આવે.
જો ગોવિંદ, ખોટા સપના જોવાના છે ને છોડી દે, બરાબર? હું તને પહેલાં પણ કહેતી હતી ને અત્યારે પણ કહું છું, કોઈ સંજોગે હું તારી સાથે લગ્ન નહીં કરું.
અરે રાધા રાધા, જ્યારે કિસ્મત જોર કરતી હોય ને તો માણસ એનો ફાયદો ઉઠાવી લેવો જોઈએ. હવે તારી કિસ્મત જોર કરે છે એટલે હું તને પસંદ કરું છું અને તારી પાછળ આટલો ગાંડો થયો છું. નહીં તો આ ગામમાં કેટલી છોકરીઓ છે લાલા, કોઈ દિવસ કોઈ છોકરી પર મેં નજર નાખી છે?
હમ
બસ મને તો ફક્ત ને ફક્ત રાધા જોઈએ. રાધા મારી જિંદગીમાં આવી જાય તો મારી જિંદગી છે ને પૂર્ણ થઈ જાય. મારે બીજું કાંઈ નથી જોઈતું, મારે તો ફક્ત જોઈએ છે
રાધા રાધા રાધા.
વાહ બકા વાહ લાલા. તો તારી ભાભીને થોડીક સમજાવ ને યાર, મારું તો માનતી નથી. જો તું કહેતી હોય તો તને પગે લાગુ, તું કહેતી હોય તો તારી સામે સૂઈ જાઉં.
આ બધું કરવાની છે ને કોઈ જરૂર નથી. આ બધા તારા નાટકો છે ને બંધ કરી દેજે, અને આજ પછી છે ને મારો પીછો ના કરતો.
અરે ગાંડી, આ બધા નાટકો તારા માટે તો કરું છું. હા લાલા, સાચું કહું ને તો યાર, સાચા પ્રેમની છે ને કોઈને કદર જ નથી.
કદર જ નથી.
કેટલા યુગો વીતી ગયા, લેલા મજનુ, હીર રાંઝા અને હવે આ ગોવિંદ રાધા. ખબર નહીં આ અમારી આ પ્રેમ સ્ટોરી સફળ થશે કે નહીં, કે આ એક તરફા જ રહી જશે.
થશે થશે ભાઈ, તમે ચિંતા ના કરો, એક દિવસ જરૂર થશે.
ચાલો, આ પ્રેમ બહુ કર્યો, થોડો ધંધો કરીએ.
હા ચલો.
હમ
હલો, હા, એ તો કામ તો પતી જ જવાનું હતું, મને ખબર જ હતી. હા, રાઠોડ, અભયસિંહ રાઠોડ, અભયસિંહ રાઠોડ નામ છે મારું. આખા પંથકમાં મારી ભો પડે છે. કાંઈ વાંધો નહીં, હા, કામ પતે એટલે મને ફોન કરજે. શું કીધું? હા, મારા અડ્ડા ઉપર દાવ રમવા આવ્યો હતો.
હા, લ્યો બાપુજી. એ ભગવાન.
હા બેટા ગોવિંદ, આ શું છે?
બાપુજી,
હા
ઓલી ભારતી ડોસી નથી જેની પાસે આપણે એંસી હજાર રૂપિયા લેવાના છે અને છેલ્લા ત્રણ મહિનાથી વ્યાજે નહોતી આપતી,
હા હા, ઓ
એના પૈસા નહોતા આવતા, તો મેં વિચાર્યું કે પૈસા તો આવવાથી રહ્યા, એની કરતાં એની દીકરી માટે જે આ સોનાનો હાર બચાવી રાખ્યો હતો એના લગ્ન માટે, એ લઈ આવ્યો છું. એટલે હવે આપણે લેતી દેતી પૂરી થાય છે અને આ હારની કિંમત લગભગ બે લાખ રૂપિયા જેવી છે.
છો તો તું મારો જ દીકરો ને, અભયસિંહ રાઠોડનો દીકરો ગોવિંદ રાઠોડ.
સિત્તેર હજારના સીધા બે લાખ, એ પણ ફક્ત ત્રણ મહિનામાં. કેવી લાગી આપણી સ્કીમ?
જોરદાર બેટા.
બસ બાપુજી, આપણે આમ કરી કરીને એટલા રૂપિયા ભેગા કરવા છે, એટલા રૂપિયા ભેગા કરવા છે કે આસપાસના પંથકમાં એમ લાગવું જોઈએ કે સૌથી વધારે પૈસા જો કોઈની પાસે હોય તો એ તમારી પાસે.
ગોવિંદ બેટા,
હમ
આપણો જે જૂનો અડ્ડો છે ને, પેલો કપૂરિયા ચોકમાં,
હા,
ને ઓલા માનસિંગે રેડ પાડી હતી, એટલે કે કોશિશ કરતો હતો, પણ આ ઓલા કાળુ એને એને બધાએ પોલીસવાળાને જુદી જગ્યાની બાતમી આપી દીધી અને અને રેડ પડતા પડતા બચી ગઈ.
<laughs> સાચી વાત છે, સાચી વાત બાપુ. બસ આ તમારા મગજની કમાલ છે ને કાંઈક અલગ છે. જ્યાં લોકોની વિચારવાની ક્ષમતા પૂરી થાય છે ને ત્યાં તમે શરૂ કરો છો.
શરૂઆત થાય છે મારી. આ ગોવિંદ બેટા, આ પેલો રઘુ છે ને, રઘુ રોકડા,
હા હમ
એ આપણી ત્રીસ પેટી માલ પડ્યો છે અને એ સાલો હરામી પૈસા પણ આપતો નથી અને વાયદા ઉપર વાયદા મારે છે. આ રઘુ રોકડાને ત્યાં તું જઈ અને થોડીક ધમકી જ આપજે, મારપીટ નહીં કરતો. મને ખબર છે તારી આદત, તું જેને હોય ને એને મારપીટ કરી અને બે ખૂન કર્યા ગયા વર્ષે તે.
હા બાપુજી, તમે ચિંતા નહીં કરો. એ રઘુ રોકડાને તો એવા ઢોકળા ખવડાવીશ ને કે ઊભો ઊભો પૈસા આપશે.
અને સાંભળ, ઓલી રિવોલ્વર લેતો જજે યારે, કારણ કે આ આ બધા છે ને હરામી માણસો છે, હરામી.
બાપુજી, સૌથી હરામી માણસો આપણે છીએ, એટલે આપણા નાના મોટા હરામીઓથી બીવાનું ના હોય. અને એમને તો ખાલી આપણો ધાક જ કાફી છે, અને વધારે જોર કરે ને તો આ હાથ જ કાફી છે. એમના માટે હથિયારની કાંઈ જરૂર નથી. હથિયાર તો એ લોકો વાપરે છે કે જેનામાં દમ નથી હોતો, જેની તાકાત નથી હોતી, જેની તેવડ નથી હોતી.
આ અભયસિંહ રાઠોડ કોઈના બાપથી બીતો નથી, પણ બેટા આ તો સેફટી માટે.
ચિંતા નહીં કરો, હું મારી રક્ષા પોતે કરી શકું એમ છું. એના માટે મારે કોઈ હથિયારોની જરૂર નથી.
હું પણ છું ને સાથે.
હા બેટા.
અને આ લાલો હંમેશા પરછાયાની જેમ મારી સાથે રહે છે, અને જો કદાચ મારા પર કંઈ બની આવે ને એની પહેલાં લાલો પોતાનો જીવ આપી દેશે. એટલે તમે એકદમ નિરાત રાખો, બિલકુલ ચિંતા નહીં કરો.
બેટા, આ લાલો છે ને, મને ખબર છે તારું સુરક્ષા કવચ છે, પણ બેટા આને તું સાથે જ રાખજે.
હા બાપુજી, મને ખબર છે કે આ લાલાના પિતાજી આ તમારી રક્ષા કરવા માટે પોતાનો જીવ આપી દીધો હતો, તો એ જ રસ્તે એમનો આ લાલો પણ છે. મારી ઉપર એક ઊંડી ખરોચ પણ નહીં આવવા દે. હાલો બાપુજી, તો હું ઓલા રઘુ રોકડાને ઠોકરા ખવડાવી આવું.
<laughs> બેટા ધ્યાન રાખજે.
હમ
આખરે હું તારો બાપ છું અને મારો એકનો એક દીકરો છો તું. તને જો કાંઈ થઈ ગયું ને તો આખા ગામને હળગાવી દઈશ.
ખબર છે મને, પણ તમે ચિંતા બિલકુલ નહીં કરો. ચાલો.
જય માતાજી.
આવ આવ શારદા રાણી, જય માતાજી. કેમ આ બાજુ અચાનક આવવાનું થયું તમારે?
શેઠ, અમારા ઘરના પૈસા તો અમે તમને પૂરા ચૂકવી દીધા છે ને મારા ઘરના કાગળિયા હજુ તમારી પાસે પડ્યા છે, એ મને દઈ દો. કેમ કે હવે મારી દીકરી પણ જવાન થઈ છે, તો મારે પણ કામ હોય ને, એને પરણાવવાની તો પૈસાની જરૂર પડે ને.
શારદા રાણી, કાગળિયા એમ હું કેવી રીતના તમને આપું? પૈસા બાકી છે મારા.
ના શેઠ,
તમારા ઘરવાળાએ પૈસા હજી નથી આપ્યા. તારા ઘરવાળાએ હજી મને પૈસા નથી આપ્યા અને તું કાગળિયા માગવા આવી છે અહીંયા મારી પાસે? હા હા શારદા રાણી, હા, પૈસા જોતા હોય ને તો પછી હું કહું ને, હે હું કહું ને એ કરવું પડે રાણી.
પણ મારા વરે તો કહ્યું હતું મને કે મેં બધા પૈસા આપી દીધા છે.
તારા તારા વરે તારા વરે કાંઈ નથી કહ્યું મને, નથી પૈસા આપ્યા.
આપી દીધા છે શેઠ, બધા પૈસા તમને ચૂકવી દીધા છે. ખાલી અમારા કાગળિયા તમારી પાસે લેવાના છે.
તું કેટલી ભોળી છે, કેટલી ભોળી છે તું. તારો ઘરવાળો તને ઉલ્લુ બનાવી ગયો, ઉલ્લુ.
એ શું કામ મને ઉલ્લુ બનાવે, મને શું કામ ખોટું કે?
કારણ કે તું છે ને ભોળી છે, એકદમ ભોળી. પણ જો એક વખત આ અભયસિંહ કહે ને એમ કરીશ ને તો આ મહેલમાં તું રાજ કરીશ. હા, રાજ કરીશ, રાજ.
ના શેઠ ના, મને માફ કરજો, પણ મારા ઘરના કાગળિયા મને આપી દો. પરણમાં લાયક તો મારી દીકરી છે, તો પછી.
હા, તારી દીકરી પરણવા લાયક છે. હું તને મારા ઘરમાંથી કાઢી મૂકીશ તો તું પણ ઘરબાર વગરની થઈ જઈશ. તું શારદા રાણી, હું કહું છું ને એ માની જાઓ. હું કહું છું એ માની જાઓ.
ના શેઠ ના, તમે પૈસા મારા વરે મને કહ્યું હતું કે મેં શેઠને પૂરેપૂરા પૈસા આપી દીધા છે.
એકની એક વાત કેટલી વખત મારે સાંભળવાની?
મારા કાગળિયા મને જોઈએ છે, મને બીજું કાંઈ નથી જોઈતું.
નિકાળ, નિકાળ, મારા બંગલાની અંદરથી નિકાળ.
શેઠ, મારા કાગળિયા મને આપી દો.
ચાલ હટ.
શારદા રાણી, આ અભય સિંહ એક દિવસ તને મારા બંગલામાં જરૂર કેદ કરશે. <laughs>
બા, શું થયું અને આ શું વિચારે છે તું?
અરે, આપના મકાનના કાગળિયા હું શેઠને ત્યાં લેવા ગઈ હતી તો મને ના દીધા. એમ કે કે હજુ તો તારા વરે પૈસા જ નથી પૂરા આપ્યા એમ કે. ને તારા બાપુજીએ તો પૂરા પૈસા આપી દીધા હતા બેટા, ને આપના કાગળિયા નથી આપતા.
બા, મેં તને કેટલી વાર કીધું કે તું એની ત્યાં ના જઈશ, પણ તું પણ છે ને સાંભળતી નથી. બસ બે ત્રણ મહિના થઈ જાય ને તું એની ત્યાં જતી રહે છે. એ નથી આપવાનું આપણને કાગળિયા, તો શું કામ તું એની આશા કરે છે?
પણ આપના ઘરના કાગળિયા તો આપણે જોઈએ જ ને. આપણે પૈસા પૂરા ચૂકવી દીધા છે બેટા, તારા બાપુજીએ તો કાગળિયા તો લેવાના જ ને.
મને પણ ખબર છે ને તને પણ ખબર છે કે પૈસા પૂરા ચૂકવ્યા છે, પણ એનો પુરાવો છે આપણી પાસે? નથી ને. તો તને લાગે છે એ પુરાવા વગર આપણને આપી દેશે બધું?
હવે તારા કોઈ દિવસ લગ્ન કરવા હોય તો મને કંઈક કામ લાગે બેટા. હું એકલી હું શું કરવાની?
બા, તું છે ને મારા લગ્નની ચિંતા ના કરીશ. જ્યારે થવાના હશે ત્યારે થઈ જશે. અને શું કામ તું ખોટી ચિંતા કરે છે?
ને મને ધક્કા મારીને કાઢી મૂકી ઘરમાંથી, નીકળ એમ કે નીકળ. ને ને બેટા, મને ગમે તેમ ગમે તેમ હાથ અડાડતા હતા ને પછી છેલ્લા ધક્કો મારીને કાઢી મૂકી.
મમ્મી, તને ખબર છે ને કે એ કેટલો નીચ માણસ છે, તો શું કામ જાય છે? હવે છે ને મને પૂછ્યા વગર તારે ત્યાં જવાનું નથી. હવે જ્યારે જવાનું હશે ને તો હું આવીશ તારી સાથે, તારે એકલા નથી જવાનું એની ત્યાં.
હા, તું આવજે મારી ભેગી.
સારું, ચલ અંદર.